એક કલાક પહેલાં એક બોડી આવી હતી અહીંયા ગાડી, જેના માટે ખાસવાડી સ્મશાનમાં ના લાકડાની વ્યવસ્થા છે, ના છાણાની વ્યવસ્થા છે. કોન્ટ્રાક્ટર કોઈ જાતની વ્યવસ્થા કરેલ નથી. પહેલાં જ્યારે જલારામ કામ કરતું હતું ત્યારે ગાદી બનેલી હોતી હતી, છાણા બે લાગેલા હોતા હતા અને ઉપર લાકડા મૂકેલા હોતા હતા. એની જગ્યાએ આજે અહીંયા ગાડી કોઈ જ વ્યવસ્થા નથી, છાણા પણ હાજર નથી, લાકડા પણ ભીના છે. એટલે આવનારી પબ્લિક આજે તો સ્મશાન ગૃહની અંદર આ જગ્યા પર જો પબ્લિક હેરાન થતી હોય તો આનાથી ખરાબ કોઈ વાત ના હોઈ શકે. સ્ટેન્ડિંગ કમિટીના chairman Shitalbhai, mayor, deputy mayor, તમે લોકો તમારી આંખો ખોલો. પબ્લિક બહુ ગુસ્સે ભરાયેલી છે, પબ્લિક ગુસ્સે થઈ ગઈ હતી અને કોન્ટ્રાક્ટર અહીંયાથી અત્યારે તાળું મારીને અહીંથી ભાગી ગયેલ છે. વ્યવસ્થા છે નહીં, એટલે ખાસવાડી સ્મશાનમાં જલ્દીથી જલ્દી સારી વ્યવસ્થા થાય અને આ 7,500 રૂપિયાનો જે તમે નિયમ રાખેલો છે એ કેન્સલ થાય એવી અરજ છે અમારી.
પહેલી બોડીની જે પરિસ્થિતિ હતી એ આ બોડી પરિસ્થિતિ છે. લાકડા જો બિલકુલ લીલા છે, કોઈ માણસ દેખાય છે આટલા જગ્યામાં તમને? કોઈ કોર્પોરેશને જે સફાઈ કામદારો મૂકે છે એ પણ દેખાતા નથી. લાકડા ડાઘો જાતે જ મૂકવાના તો પૈસા ભરાના તમારે આપવાના. ભાઈ, તમારી જે માણસો તમારી જોડે તંત્ર છે તે તંત્ર બિલકુલ નિષ્ફળ ગયેલું છે. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે સ્મશાનના મુદ્દા માટે તમે જે કંઈ ઠરાવ કરેલા છે તે ઠરાવ પાછા કરો, છતાં પણ આ તંત્ર સુધારવાનું નામ લેતું નથી. અને હવે લોકોએ પબ્લિકે જાગવું પડશે, ચેતવું પડશે અને આ તમામ 68 જે કોર્પોરેટરની થાઠીઓ કાઢવાના તો જ ખબર પડશે આ તંત્રને. એમ ખબર નહીં પડવાનું. વડોદરા શહેરની અંદર કેટલી હાર મારી છે એ તો જુઓ. અને સ્મશાનના મુદ્દા અંગે તમે આવું કરો. આજે અમારા જેવા એક જાગૃત તરીકે, વકીલ તરીકે મારે તમારે રજૂઆત કરવાની. હે, સુધરવાનું નામ લો, ઉપરવાળા તમે કોઈ દિવસ છોડે નહીં આ સ્મશાનના મુદ્દે.
આપનો પરિચય?
Advocate Jagdev Parmar, legal cell chairman, Vadodara શહેર.